टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
કહેવાય છે ને કે મહેનતનું ફળ તો ચોક્કસથી મળે છે, એવી જ રીતે પાટણમાં હાજીપુર ગામની ચાર દીકરીઓને પણ મળ્યું છે. તેમણે પોતાના પરિવારનું નામ રોશન કર્યું છે, કેમ કે આ ચારેય દીકરીઓ એક જ પરિવારની છે અને એક જ સાથે પોલીસમાં પણ લાગી છે. અહીંયા સુધી પહોંચવાની તેમની સફર ઈઝી તો બિલકુલ નહોતી અને ઘરની પરિસ્થિતિ પણ એવી નહોતી કે તેઓ મોટા સપના જોઈ શકે, પરંતુ પિતાના સાથ અને માની મમતા અને દીકરીઓની મહેનતે આખરે એવું પરિણામ મેળવ્યું કે બધા જ જોતા રહી ગયા. આવો તેમને સાંભળીએ કે સફળતા સુધી પહોંચવામાં કેટલી સીડીઓ ચડવી પડે છે.
અમે એક સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ અને મારા પપ્પાએ ખૂબ જ મહેનત કરીને અમને ચાર દીકરીઓને અને મારા ભાઈને પણ ભણાવ્યા છે અને અમારા પરિવારનું ગુજરાન ચલાવ્યું છે. તેથી અમને લાગી આવ્યું કે અમારા પપ્પાના મદદ થઈ શકે એટલે અમારે નોકરી લેવી જરૂરી છે. તો પછી અમે તૈયારી ચાલુ કરી અને અમારા ગામમાં અમારા ગુરુજી એવા રમેશભાઈ દેસાઈ છે, તેઓએ પણ અમારી પાછળ ખૂબ જ એવી મહેનત કરી છે. એમના કહી શકાય કે એમના લીધે જ અમે શાયદ લાગી શક્યા છીએ અને અમારા માતા પિતાનો પણ અમને ખૂબ જ એવો સપોર્ટ હતો, તેથી આજે અમે આ મુકામ પર પહોંચી શક્યા છીએ. અમે ખૂબ જ એવી મહેનત કરી છે ચારે બહેનોએ. અમારા ગુરુજી છે ને એ તેઓ અમારા ગામમાં જ રહે છે અને તેઓ પણ જાતે જ અમારા ટેસ્ટ લેતા હતા. તેઓ જાતે પોતાનો કિંમતી સમય ફાળવીને અમારા પાછળ ટેસ્ટ અને અમને દોડની પ્રેક્ટિસને એવું કરાવેલું છે. તેમને ખૂબ અમારા પાછળ મહેનત કરેલી છે.
એટલે જ મહેનત વગર તો પરિણામ મળતું જ નથી અને આ સફળતા મેળવવા કેટલું ઘસાવું પડે છે તે પણ સાંભળો.
અમારી ચાર ચાર બહેનોમાંથી હું સૌથી નાની છું. હું ફર્સ્ટ યરમાં કોલેજમાં હતી ત્યારથી જ મેં તૈયારી ચાલુ કરી હતી. પછી અમે ચારે બહેનો રોજ સવારે વહેલા ઉઠી ક્લાસીસમાં જતા હતા. ક્લાસીસમાંથી આવીને સાંજે રનિંગ બનિંગ કરીને આવું સાંજે ફરીથી વાંચવાનું. બસ, મારી મમ્મી આખો દિવસ કામ કરે ઘરનું, તે અમારે ચારે બહેનોમાંથી કોઈ પાસે કામ બી નથી કરાવતી. મારા પપ્પાએ અમારી પાછળ બહુ મહેનત કરી છે. તેમજ અમારા ગામમાં રમેશભાઈ દેસાઈ કરીને સાહેબ છે, તેઓએ પણ અમારી પાછળ ખૂબ મહેનત કરી છે. તેઓ અમારા માટે ડેલી ટેસ્ટ બનાવતા હતા. પછી અમારે કોઈ બુકની જરૂર પડે, કોઈ ગરીબ ઘરનું હોય તો તેઓ પોતાના પૈસા આપી અને એમને બુકને બધું ખરીદી આપતા હતા. ક્લાસ કરવા માટે પાટણ જતા હતા. અમારું ગામ પાટણથી થોડું દૂર છે, તો અમારે ત્યાં રોજ જવાનું આવવાનું, એટલી બધી પરિસ્થિતિ અમારા ઘરની સારી નથી. રોજ અમારે જવાના પૈસા થાય, આવવાના પૈસા થાય. પછી ચારે બહેનોના ક્લાસના પૈસા, મારા પપ્પાએ અમારી ચાર બહેનોના થઈ કમસે કમ 1 લાખ જેવી તો અમારી ફી ભરી હતી ચાર બહેનોની થઈ. પછી બીજું બધું કંઈ બી જરૂર હોય ને તો મારા પપ્પા જોડે, મતલબ એમના જોડે પૈસા ના હોય તો એરા કદી એમ ના કે મારા જોડે નથી. તમે ખાલી એમ જ કીધું કે તમે તાર ખાલી મહેનત કરો, હું બેઠો છું તમારા પાછળ. તેમને અમારા પાછળ બહુ મહેનત કરી છે.
એટલે કે પિતા પ્લમ્બર તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે, તો ટફ પડ્યું, ખર્ચા પણ હતા, પરંતુ કહેવાય છે ને કે અગર કરને કી ચાહો તો સબ આસાન હૈ. અને જો તેમણે કરી પણ બતાવ્યું અને હજારો દીકરીઓને પણ ઇન્સ્પાયર કરતા ગયા.